નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ. તો સાતમ આઠમ આવે છે તો આપણે મીઠાઈ તો બનતી જ હોય બધાના ઘરમાં, તો આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે ચૂરમાના લાડુ બનાવવાના છે, લાડવા કહેવાય. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેવી રીતથી બનાવીએ. એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલની અંદર નવા હોય.
આપણે લાડવા બનાવવા માટે પાણી ગરમ મૂકવાનું સૌથી પહેલાં છે હેતુ હેતુ ને આપણે ઘઉંનો આપણે જાડો લોટ કહેવાય લીધો છે બે કિલો જેટલો. તો આપણે અને વ્યવસ્થિત બાંધી લેવું મૂળ નાખીને. બે કિલો લોટ લીધો આપણે ઘઉંનો જાડો લોટનો, એકદમ સરસ આપણે મૂળ નાખશું. બસો ગ્રામ જેટલો આપણે મૂળ નાખ્યું છે. તો આવી રીતે આપણે મૂળ નાખી નાખો, એકદમ સરસ લોટ તેલવાળો આપણે કરી નાખશું બધે જાડા લોટના આપણે. તો આવી રીતે આપણે બકડિયાની અંદર નાખીને કે તપેલાની અંદર ગમે એની અંદર આપણે મૂળ નાખી દેવા, એટલે જાડો લોટ નાખીને મૂળ દઈ દેવાનું. તો થોડું આપણે માથેથી મૂળ નાખ્યું છે. બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ સારો, લાડવા સરસ બને છે, ટેસ્ટ સારો આવે છે. ને આપણે આ રવો કહેવાય લીધો છે સોજી, તો એ આપણે નાખશું. એકદમ સરસ લાડવા બને છે. તો આપણે ચણાનો લોટ ને સોજીને આપણે જાડો આપણે ઘઉંનો લોટ લીધો એ બધો આપણે મિક્સ કરી દેવું, મૂળ દઈ દેવું બધા એને. નાનો મોટો પ્રસંગ હોય ને આપણે આવી રીતથી લાડવા બનાવો તો એકદમ ઘરે સરસ બની જાય. એકદમ સરસ લાડવા બને છે આપણે સુરમાના કાઠિયાવાડી સ્ટાઇલમાં. તમે એકવાર જરૂરથી બનાવજો. આપણે સો માણાના લાડવા બનાવવા હોય તો એકદમ સરસ બની જાય ને પચાસ માણાના લાડવા બનાવવા હોય તો એ બની જાય ઘરે. પરફેક્ટ મૂળ દેવાનું, આપણે સોજી કીધી એ નાખવાની ને થોડો આપણે ચણાનો લોટ નાખવાનો, એટલે એકદમ સરસ બને છે આપણે લાડવા છે એ. તો આવી રીતે આપણે મૂળ દઈ દીધું છે. થોડું આપણે હલકો એકદમ સરસ થઈ જાય છે, મુઠિયા બની જાય છે.
તો આ ગરમ પાણી લીધું છે આપણે, ગરમ પાણી જરૂરી છે નાખવું લાડવાને. આપણે લાડવા બનાવતા હોય પીંડિયા માટે એકદમ સરસ પીંડિયું વરે છે ગરમ પાણીએથી. તો આપણે થોડું થોડું પાણી નાખતા જાઉં, જેમ જેમ પીંડિયા વારતા જાઉં પાણી નાખતા જાઉં, પીંડિયા વારતા જાઉં એકદમ સરસ. તો આવી રીતે આપણે થોડું થોડું જેમ પાણી જોવે એમ જ નાખવાનું, એકારે બધું પાણી નહીં નાખી દેવાનું. આપણે લાડવાના ભૂકાની અંદર આ જાડા આપણે ઘઉંનો લોટ જાડો લીધો છે. તો આવી રીતે આપણે બધા એના પીંડિયા વારી દેવું. હવે જેવડું આપણે પીંડિયા ફાવે એવડું આપણે બનાવવાનું, માપ પ્રમાણે, સાઇઝ હોય એ પ્રમાણે, આવડે એ પ્રમાણે. જો એકદમ સરસ પીંડિયા વરે છે ગરમ પાણી નાખ્યા પછી. આપણે બધા એમ ગરમ પાણી જ નાખીશું, ઠંડુ પાણી બિલકુલ નહીં નાખવાનું. તો આવી રીતે આપણે પીંડિયા વારી દેવું. એક હાથે ફાવે તો આપણે એક હાથે પીંડિયા વારવાના અને બે હાથે ફાવે તો બે હાથે. એકદમ સરસ વજન દેવાનું એટલે પીંડિયું આપણું ખુલે નહીં તરવા ટાણે. તો પીંડિયા સરસ વરી ગયા છે બધાય. હવે આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દે દીધું છે.
ભોગ લેવાનો હું નથી લેવો, બનાવી તો લઈશ.
તો તેલ આપણું ગરમ થઈ ગયું, તો હવે આપણે બધાય પીંડિયા તરી નાખશું ધીમે ધીમે અને ફૂલ ગેસ રાખવાનો આપણે પીંડિયા તરવા ટાણે. અને ચારથી પાંચ મિનિટ આપણે તેલની અંદર એકદમ સરસ તરવા દેવાના, જ્યાં સુધી પીંડિયું ફાટે નહીં ત્યાં સુધી. તો આવી રીતે બધાય આપણે તરી નાખશું પીંડિયા, મુઠિયા કહેવાય એ. તો જો એકદમ સરસ આપણે વારી લેવું.
અને વચ્ચે વચ્ચે આપણે ફેરવતા જવાના. એકદમ સરસ થઈ ગયા છે. વચ્ચે વચ્ચે ફેરવતા જવાના આપણે આ પીંડિયા છે એને. તો હવે આપણે નીકાળી લેવું. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે તેલની અંદરથી આપણે કાઢી લેવું. તો એકદમ સરસ ફાટી પણ ગયા છે, પીંડિયા કહેવાય. તો આવી રીતે આપણે બધા પીંડિયા તરી નાખશું. એકદમ સરસ ફાટી જાય છે. આવી રીતે આપણે ફાટવા દેવાના અને સહેજ રાતા થવા દેવાના. એકદમ સરસ થઈ ગયા છે. જો વચ્ચે વચ્ચે ફાટી જાય એટલે એકદમ સરસ પાકી ગયા. તો બધા પીંડિયા તરાઈ ગયા છે. હવે આને આપણે ઠંડા થવા દેવું અડધો કલાક જેવું, એટલે ઠંડા થઈ જાય પછી આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખશું. તો આવી રીતે પહેલાં આપણે ભૂકો કરી નાખવાનો છે થોડા થોડા, નાના મોટા આપણે બધાનો આવી રીતે આપણે ભૂકો કરી નાખશું. તો આપણે ક્રોસ કરી નાખશું મિક્સરની અંદર.
મોબાઈલમાંથી લાઈવ.
થોડું ઓછું ભરવાનું, આખું પૂરેપૂરું નહીં ભરવાનું, બાકી ક્રોસ નહીં થાય મિક્સરની અંદર. એકદમ સરસ ભૂકો થઈ જાય મિક્સરના મિક્સરની અંદર. તો આપણે છાણાથી સારી નાખશું. તો આપણે બીજું રાવેને મિક્સરમાં ક્રોસ કરી નાખ્યો છે, એમાં આપણે બધાય ક્રોસ કરી નાખીશું પીંડિયા. તો આને આપણે છારી નાખશું સારણાએથી કે ગમે એનેથી. એકદમ સરસ સાયણાએથી, કોઈ બી જાતનો મોટા મોટા ગાંગડી ન રહે આપણે પીંડિયાની કે અંદર ન જાય આપણે તપેલાની અંદર.
બદામ લીધી છે, એને આપણે સરસ સુધારી નાખશું ઝીણી ઝીણી. તો આપણે બધી મિક્સરમાં ક્રોસ કરી નાખ્યો છે, એકદમ સરસ ક્રોસ થઈ ગયો છે. આપણે લાડવાનો ભૂકો કહેવાય એ. તો એના માટે આપણે પાંચસો ગ્રામ જેટલું ઘી લીધું છે અમૂલનું. તો આપણે ઘી ગરમ કરવા મૂકી દેવું અને આપણે થોડું ઘરનું ઘી નાખશું, કરીને સાતસો ગ્રામ જેટલું આપણે ઘી નાખવાનું છે. આપણે ગર લીધો છે સાતસો ગ્રામ જેટલો ગર ને સાતસો ગ્રામ જેટલું ઘી લીધું છે. તો હવે ગર નાખી દેવું. એકદમ સરસ ઘી ગરમ થઈ ગયું છે. તો આપણે આને ધીમા ગેસ ઉપર ધીમે ધીમે ગોળના પાકને આપણે હલાવતા રહેવું. એકદમ ફૂલ ગેસ નહીં રાખવાનું, બાકી ગળ બળી જાય, દાઝી જાય. તો ગળ આપણો થોડો આપણો ઓગળી ગયો છે. એકદમ સરસ સુરમાના લાડવા બને છે આપણે ગોળના કાઠિયાવાડી સ્ટાઇલમાં. એકદમ સરસ ગોળ ઓગળી ગયો, જોઈ શકો છો. તો આપણે દ્રાક્ષ લીધી છે સૂકી, એ નાખી દેવું. બદામ લીધી છે, એને આપણે પહેલાં જ આપણે મિક્સ કરી દેવું. ને એલાયચી પાવડર લીધો છે, એને આપણે મિક્સ કરી દેવું બધીને. એલાયચીનો ફ્લેવર એકદમ સરસ લાગે છે લાડવાની અંદર. તો આવી રીતથી પહેલાં આપણે મિક્સ કરી દેવાનું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય આપણે બધી ડ્રાયફ્રૂટ નાખ્યા પછી. તો ગર આપણે એકદમ સરસ ઓગળી ગયો છે. અને વધારે છાહણી નહીં થવા દેવાની આપણે, બસ આવી રીતથી જ રાખવાની.
હવે આપણે ફૂલ ગેસ કરી દેવાનો એટલે એકદમ સરસ આપણી સાહણી હાવ પાકી જાય છે. તો એકદમ સરસ સાહણી થઈ ગઈ છે. તો હવે આપણે નાખી દેવું તપેલાની અંદર, લાડવાનો ભૂકો છે એની અંદર. આની અંદરથી આરામથી છ લાડુ બની જાહે. તો આવી રીતે આપણે નાખી દીધું છે એ તપેલાની અંદર. હજી બકડિયાની અંદર હોય ગોળનો અને આપણે ઘીનો પાક એને આપણે લઈ લેવાનો. તો હવે આપણે મિક્સ કરી દઈએ એક ચમચાની હિસાબથી. લાડવાનો ભૂકો એકદમ સરસ થયો તો મિક્સરની અંદર. અને આપણે બેથી ત્રણ મિનિટ એકદમ સરસ આપણે ફેરવતું જ રહેવાનું એટલે એકદમ સરસ બધી મિક્સ થઈ જાય, ગોળ ઘી ને બધી. ઉર્વિશાને શ્રદ્ધાને એટલા લાડવા ભાવે ને સુરમાના, એકદમ સરસ ભાવે છે. ટિફિનમાં નાસ્તામાં ભરી જાય. તો બધી આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે લાડવા વારી નાખશું. એકદમ સરસ લાડવા બને છે, જોઈ શકો છો. બધું પરફેક્ટ માપ પ્રમાણે લેવાનું એટલે એકદમ સરસ બને છે લાડવા છે એ આપણા. ને આપણે આ લાડવાની પેલી એક અહીંયાથી માપ સરસ આવી જાય છે. આપણે નાનો લાડવો એકદમ સરસ બને. જે લાડવાનો ડિઝાઇનની આપણે જે ચમચી છે એનેથી આપણે લઈએ એટલે એકદમ મસ્ત લાડવો બની જાય, નાનો બને, નાની સાઈઝ. હંમેશા માટે લાડવો નાનો જ સારો લાગે. તો આવી રીતે આપણે બધાય લાડવા વારી લેવું.
તો અમારા લાડવા સરસ વરી ગયા છે, જોઈ શકો છો, એકદમ મસ્ત લાગે છે આ લાડવા. તો આની અંદર આપણે ખસખસ છાંટી દેવું, ખસખસ સરસ લાગે છે. તો તમને અમારા લાડવાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. કોને કોને લાડવા બહુ જ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અમારા તો બહુ જ ફેવરેટ છે લાડવા. તો આપણે બધીમાં ખસખસ છાંટી દીધું છે. આ સો લાડવા બન્યા છે.